નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર સંસ્કૃત વિષયમાં ગદ્ય ઓગણીસ હોલિકોત્સવ એનો અભ્યાસ છે તે કરીશું. આપની ટેક્સ્ટબુકની અંદર પેજ નંબર પંચોતેર પર આ પાઠ છે તે આપવામાં આવેલો છે. સૌ પ્રથમ આપણે હોલિકોત્સવ એટલે શું? તો હોલિકોત્સવ એટલે હોળીનો તહેવાર. આપણે સૌ જાણીએ છીએ કે ફાગણ મહિનાની પૂનમના દિવસે આપણે સૌ હોળીનો તહેવાર ઉજવીએ છીએ અને તેના બીજા દિવસે આપણે સૌ ધૂળેટી એટલે કે એકાબીજાને રંગ લગાવી અને આ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરીએ છીએ. પ્રાચીન સમયથી જ આવા તહેવારો, આવા ઉત્સવો છે તે લોકો ઉજવતા હતા. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠની પ્રસ્તાવના જોઈએ. ઉત્સવ એટલે આનંદનો અવસર. તમારા પાઠનું શીર્ષક છે હોલિકોત્સવ. તો હોલિકા પ્લસ ઉત્સવ એવા બે શબ્દનો બનેલો આ શીર્ષક છે. હોલિકા એટલે હોલિકાનો અને ઉત્સવ એટલે તહેવાર. તો સૌપ્રથમ ઉત્સવ એટલે શું? તો કે ઉત્સવ એટલે આનંદનો અવસર. અખૂટ સાધન સામગ્રી ધરાવતા માનવીના જીવનમાં તો કદાચ પ્રતિદિન ઉત્સવનું વાતાવરણ હોય છે. એટલે કે જેની પાસે ભોગવિલાસના અને આનંદ મેળવવાના ઘણા બધા સાધનો ઉપલબ્ધ હોય એવા વ્યક્તિના જીવનમાં તો કદાચ દરેક દિવસ ઉત્સવ સમાન હોઈ શકે, પણ જીવનના જે સામાન્ય દિવસોમાં સાધનોના અભાવે સંઘર્ષમય જીવન જીવતા માનવી માટે ઉત્સવનો દિવસ વિશેષ દિવસ બની રહે છે. આપણે અગાઉ જોયું કે જેની પાસે અઢળક સાધન સામગ્રી છે એ વ્યક્તિ માટે તો દરેક દિવસ ઉત્સવરૂપ હોઈ શકે, પણ જેની પાસે આનંદ મેળવવા માટેના એક પણ સાધન ન હોય અને જે વ્યક્તિ હંમેશા સંઘર્ષમય જીવન જીવતી હોય એ વ્યક્તિ માટે આવા તહેવારો, આવા ઉત્સવો, આવા આનંદના અવસરો છે એ એના માટે એક વિશેષ દિવસ બની રહે છે, કારણ કે આ ઉત્સવના દિવસે તે પોતાના સામાન્ય જીવનને વિસરીને, સામાન્ય જીવનને ભૂલીને, પોતાની તકલીફો, પોતાના સંઘર્ષને ભૂલીને વિશેષ આનંદ છે તે અનુભવતો હોય છે. આમ માનવ માત્રને માટે ઉત્સવ છે તે આનંદ આપનારો બની રહે છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે ગમે એવા તકલીફમાં હોઈએ, ગમે એવા મુશ્કેલીમાં હોઈએ, પણ જ્યારે તહેવારો આવે, ઉત્સવો આવે, ત્યારે આપણે આપણી બધી જ તકલીફો ભૂલીને આ તહેવારોને, આ ઉત્સવોને ઉજવીએ છીએ. ઉત્સવો ઉજવવાથી આપણે આપણા દુઃખને એટલી વાર માટે થઈને ભૂલી જઈએ છીએ. હવે જે આવા ઉત્સવો આવે છે એ ઉત્સવને મનાવવા માટેના નિર્ધારિત, નક્કી કરેલ આચાર વિચાર છે. પ્રત્યેક ઉત્સવના પ્રસંગે માત્ર વ્યક્તિગત રીતે આનંદ પ્રાપ્તિનો ઉપક્રમ કરવાના બદલે આપણે સૌ સામૂહિક રૂપે આનંદની પ્રાપ્તિ થાય એવી વ્યવસ્થા ગોઠવવાની ફરજ પાડવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે સૌ જાણો છો કે આપણા જે તહેવારો છે એ તહેવારો આપણે સમૂહમાં સામૂહિક રીતે ભેગા થઈને ઉજવીએ છીએ. હોળીનો તહેવાર હોય, ધૂળેટી હોય, મકર સંક્રાંતિમાં સાથે પતંગ ચગાવતા હોઈએ, દિવાળીના દિવસે એકબીજાના ઘરે જઈને નવા વર્ષની શુભેચ્છા પાઠવતા હોઈએ, નવરાત્રિનો તહેવાર હોઈએ, તો આપણા લગભગ બધા જ તહેવારો આપણે સમૂહમાં રહીને ઉજવીએ છીએ. એટલે ઉત્સવના પ્રસંગે માત્ર આપણે એકલા વ્યક્તિ જ આનંદ પ્રાપ્ત કરીએ એના બદલે સામૂહિક રીતે આપણે સૌ આપણા સ્વજનો સાથે સાથે મળી અને આનંદની પ્રાપ્તિ થાય એવી વ્યવસ્થા છે એ ગોઠવવામાં આવે છે. આ કારણે સાધનના અભાવથી પીડિત વ્યક્તિ પણ ઉત્સવના આનંદની ભાગીદાર બની શકતી હોય છે. એટલે કે જેની પાસે આનંદ મેળવવા માટે એક પણ સાધન ન હોય, સાધનનો અભાવ હોય, એવી વ્યક્તિ પણ આવા ઉત્સવમાં સામેલ થઈ અને આનંદ પ્રાપ્ત કરી શકે છે. આ પ્રકારની વ્યવસ્થા હોલિકોત્સવની ઉજવણીમાં પણ વણી લેવામાં આવી છે. આપણે સૌ જાણીએ છીએ કે હોળીનો તહેવાર આપણે બધા જ સાથે મળી સમૂહમાં ઉજવીએ છીએ, એટલે બધાને સમૂહમાં આનંદની પ્રાપ્તિ થાય છે. પ્રસ્તુત સંપાદિત પાઠમાં ગુરુ શિષ્યનો સંવાદ છે. સંવાદ એટલે વાતચીત. વિદ્યાર્થી મિત્રો, તમારા આ પાઠમાં શિષ્ય છે એ હોલિકોત્સવ વિશે એટલે કે હોળીના તહેવાર વિશે ગુરુને પ્રશ્ન પૂછે છે અને ગુરુ એમને એના જવાબ આપે છે. એટલે આ પાઠમાં ગુરુ શિષ્ય વચ્ચેનો સંવાદ છે. આ સંવાદમાં હોલિકોત્સવ અને તેના પારંપરિક ઇતિહાસનો પણ પરિચય આપવામાં આવેલો છે. આપણે સૌ જાણીએ છીએ કે હોળીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે, એની પાછળનો ઇતિહાસ શું છે, એ વિગત પણ તમારા આ પાઠની અંદર આપી દેવામાં આવેલી છે. ઉત્સવની ઉજવણી માત્ર વ્યક્તિગત આનંદની પ્રાપ્તિનું લક્ષ્ય હોતું નથી. એટલે કે આપણે કોઈ પણ ઉત્સવ ઉજવીએ તો એનાથી આપણને એકલાને જ આનંદ પ્રાપ્ત થાય એ ઉત્સવનો હેતુ નથી, પરંતુ આનંદની ઉજવણી સાથે દાન અને તપનો અવસર પણ આપણને પ્રાપ્ત થાય છે. આપણે સૌ જાણીએ છીએ કે મકર સંક્રાંતિના તહેવારે આપણે સૌ સાથે મળી અને પતંગ ચગાવીએ છીએ, તો પતંગ ચગાવવાનો આનંદ તો આપણને બધાને પ્રાપ્ત થાય છે, પણ આપણે એ પણ જાણીએ છીએ કે આ મકર સંક્રાંતિના તહેવારે જો આપણે કાંઈ પણ દાન પુણ્ય કરીએ તો એ દાન પુણ્ય છે એ આપણને હંમેશા કામ આવે છે, એ ક્યારેય નિષ્ફળ જતું નથી. આ રીતે ઉત્સવની ઉજવણીને માનવીય જીવનનો ઉત્કર્ષ સાધવાના સાધન તરીકે પણ જોવા જોઈએ. આપણા કેટલાક તહેવારો એવા છે, કેટલાક ઉત્સવો એવા છે કે એ ઉત્સવોમાં આપણને આનંદ તો પ્રાપ્ત થાય છે જ, પણ એ આનંદની સાથે સાથે આપણા જીવનનો ઉત્કર્ષ સધાય એવો પણ આપણે પ્રયત્ન કરવો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠનો અનુવાદ ક્રમશઃ જોઈએ. મેં અગાઉ વાત કરી એમ આ તમારા પાઠની અંદર ગુરુ અને શિષ્ય વચ્ચે સંવાદ છે. શિષ્ય છે તે ગુરુને હોલિકોત્સવ વિશે પ્રશ્ન પૂછે છે અને ગુરુ એ પ્રશ્નના જવાબ આપે છે.
શિષ્ય કથયતિ અર્થાત શિષ્ય કહે છે, કો ઇયમ નામ હોલિકોત્સવ કદા ચ ઇયમ આયાતિ. એક એક શબ્દનો સૌપ્રથમ આપણે અર્થ સમજીએ. કો ઇયમ અર્થાત કહ ઇયમ, ઇયમ એટલે આ, કો એટલે શું, નામ એટલે નામ અને હોલિકોત્સવ એટલે હોળીનો તહેવાર. આ વળી હોલિકોત્સવ એ શું છે અથવા હોલિકોત્સવ નામનો તહેવાર શું છે? કદા, કદા એટલે ક્યારે, ચ એટલે અને, આયમ આયાતિ એટલે આવે છે અને તે ક્યારે આવે છે? શિષ્ય ગુરુને પ્રશ્ન પૂછે છે કે આ હોલિકોત્સવ એ નામનો તહેવાર વળી શું છે અને તે ક્યારે આવે છે? ગુરુ કહે છે, હોલિકાયાઃ ઉત્સવ હોલિકોત્સવ અર્થાત હોલિકાનો તહેવાર એટલે હોલિકોત્સવ. સહ ફાલ્ગુન માસસ્ય પૂર્ણિમાયામ તિથૌ આયાતિ. સહ એટલે તે, ફાલ્ગુન માસસ્ય અર્થાત ફાગણ મહિનાની, પૂર્ણિમાયામ એટલે પૂનમની, તિથૌ એટલે તા તિથિએ, આયાતિ એટલે આવે છે. તે ફાગણ મહિનાની પૂનમે આવે છે. આપણે અગાઉ જોયું કે શિષ્ય પ્રશ્ન પૂછે છે કે આ વળી હોલિકોત્સવ એ તહેવાર શું છે અને તે ક્યારે આવે છે? ત્યારે ગુરુ એનો જવાબ આપે છે, હોલિકાનો ઉત્સવ એટલે હોલિકોત્સવ અને તે ફાગણ મહિનાની પૂનમની તિથિએ આવે છે. શિષ્ય કથયતિ અર્થાત શિષ્ય કહે છે કે ઇયમ હોલિકા, કે એટલે કોણ, ઇયમ એટલે આ અને હોલિકા એટલે હોલિકા. આ વળી હોલિકા કોણ છે? શિષ્યને ખબર નહોતી એટલે એ ગુરુને પ્રશ્ન પૂછે છે કે આ હોલિકા કોણ છે? ગુરુ, હોલિકા નામ એકા સ્ત્રી, હોલિકા નામની એક સ્ત્રી હતી. સા ચ, સા એટલે તે, ચ એટલે અને, હિરણ્યકશિપોહો અર્થાત હિરણ્યકશિપુની, અસુર રાજસ્ય એટલે હિરણ્યકશિપુ નામના અસુર રાજની ભગિની, ભગિની શબ્દનો અર્થ થાય છે બહેન, હતી.
તે હિરણ્યકશિપુ નામના અસુર રાજની અથવા તો દાનવની બહેન હતી. શિષ્યએ પ્રશ્ન પૂછ્યો, આ હોલિકા કોણ છે? ગુરુ જવાબ આપે છે, હોલિકા નામની એક સ્ત્રી છે અને તે હિરણ્યકશિપુ નામના અસુર રાજની બહેન હતી. શિષ્ય કહે છે, કિમ કૃતમ હોલિકયા યેન તસ્યા નામતઃ ઉત્સવ ઇયમ પ્રવર્તતે. ફરી પાછો શિષ્યએ પ્રશ્ન પૂછ્યો, કિમ કૃતમ શું કર્યું, હોલિકયા એટલે હોલિકાએ, હોલિકાએ શું કર્યું કે યેન જેથી, તસ્યા નામતઃ એટલે તેના નામે, ઉત્સવ ઇયમ પ્રવર્તતે એટલે આ ઉત્સવ શરૂ થયો. શિષ્યએ પ્રશ્ન પૂછ્યો કે હોલિકાએ એવું શું કર્યું કે તેના નામથી આ ઉત્સવ શરૂ થયો? વિદ્યાર્થી મિત્રો, અહીં સુધીનો અનુવાદ આપણે આ વિડીયો લેક્ચરની અંદર રાખીશું. તમે તમારી નોટબુકની અંદર એનો અનુવાદ છે તે નોંધી લેશો. ફરીથી એક વખત હું તમને અનુવાદ સમજાવું તો શિષ્ય કહે છે, આ હોલિકોત્સવ એ નામ વળી શું છે અને તે ક્યારે આવે છે? ગુરુ કહે છે, હોલિકાનો ઉત્સવ તે હોલિકોત્સવ અને તે ફાગણ મહિનાની પૂનમની તિથિએ આવે છે. શિષ્ય કહે છે, આ હોલિકા કોણ છે? ગુરુ કહે છે, હોલિકા નામની એક સ્ત્રી હતી અને તે હિરણ્યકશિપુ નામના અસુર રાજની બહેન હતી. શિષ્ય કહે છે, હોલિકાએ એવું શું કર્યું કે જેથી તેના નામે આ ઉત્સવ શરૂ થયો? આશા રાખું છું કે તમને અહીં સુધીનો અનુવાદ છે એ સમજાયો હશે. આગળનો અનુવાદ તમને બીજા વિડીયો લેક્ચરની અંદર કરાવવામાં આવશે. Thank you.